આપણે આજે કાલચક્રમાં ચર્ચા એ કરવી છે કે નેતા એ વચન આપ્યું હતું આપણને કે નર્મદા યોજનાના જે પૈસા છે એ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરકારો આપતી નથી, એ આપવા જોઈએ. અને આપણા નેતાએ કહ્યું હતું, અને એટલા માટે એ અત્યંત મહત્વનું બની જાય છે કે આજે આજે પણ એ જ પૈસા બાકી છે આપણી પાસે. સાત હજાર પાંચસો કરોડ રૂપિયા નર્મદા બંધના મેન્ટેનન્સ માટે અને બીજી કેટલીક બાબતો માટે આપણે લેવાના નીકળે છે ત્રણ રાજ્યો પાસે, તે વર્ષોથી નીકળે છે, આજકાલથી નહીં. અને વારંવાર માગણી કરી છે વિધાનસભાથી લઈને દરેક જગ્યાએ. વિધાનસભામાં જે બે હજાર ચોવીસમાં માહિતી આપવામાં આવી હતી કે આપણે મધ્યપ્રદેશને આ જે ત્રણ રાજ્યો છે એની પાસેથી સાત હજાર પાંચસો કરોડ રૂપિયા લેવાના નીકળે છે, પરંતુ આજ સુધી એ અંગે કશું જ કશું જ કશું જ નથી થયું. અને એટલા માટે આજે આપણે આજે વાત કરવી પડી છે. વાત એટલા માટે કરવી પડી છે કે નરેન્દ્ર મોદીએ વારંવાર વચનો આપ્યા હતા અને વારંવાર નર્મદા યોજનાનો એમણે ઉપયોગ કર્યો છે.
साथियों, मुझे गुजरात में लंबे अरसे तक
આ વિધાનસભાની ચૂંટણી વખતે પણ એમણે એમણે નરેન્દ્ર મોદીએ આ જ નર્મદા યોજનાનો એમણે ઉપયોગ કર્યો હતો.
साथियों मुझे गुजरात में लंबे अरसे तक मुख्यमंत्री के रूप में सेवा करने का अवसर मिला। साबरमती नदी की दुर्दशा देखकर मेरा मन बड़ा विचलित हो जाता था। जनता के आशीर्वाद मिले, मन ने ठान लिया साबरमती नदी को पुनर्जीवित कर।
તો સાબરમતી નદીને પુનર્જીવિત કરવાની વાત કરી રહ્યા છે મોદી સાહેબ, પણ વાસ્તવિકતા કંઈક જુદી છે. જુદી એટલા માટે છે કે આપણે જાણીએ છીએ કે સાત હજાર પાંચસો કરોડ રૂપિયા આ લેવાના નીકળે છે, પરંતુ એ અંગે જે ખરેખર સરકારે કરવું જોઈએ એ થયું નથી, હજુ સુધી નથી થયું. સરકારે પગલાં ભરવા જોઈએ. અને આપણે જાણીએ છીએ કે જે જે વાત છે એ આ જોઈએ આપણે કે બે હજાર ત્રણમાં મોદી સાહેબે શું કહ્યું હતું એ પણ જોઈએ. અને એટલા માટે આ મહત્વનું બની જાય છે કે આ આ બાબત જે છે એ જો આપણે વાંચી શકીએ છીએ સ્પષ્ટપણે એમાં કે બે હજાર ત્રણમાં જે મોદી સાહેબે કહ્યું હતું કે પચાસ વર્ષમાં થયેલા નિર્ણયોમાં દુષ્પરિણામો કેવા આવ્યા છે, આલોચના, આર્થિક આલોચનાથી લઈને ઘણું બધું ગામે ગામ વખાણ કરીશું. એમણે એવું કહ્યું હતું કે મહારાષ્ટ્ર અને પ્રદેશ પાસેથી સોળસો કરોડ રૂપિયા લેવાના નીકળે છે અને ગુજરાતમાં ભલા માટે આ સાથી પક્ષો આટલું નાનકડું કામ કરી આપે તો ગામે ગામ જઈને એના વખાણ હું કરીશ અને હું મુંબઈ ગયો પછી કોંગ્રેસના મંત્રીઓ રાજકીય તબિયત બગડી, એટલે કે એમના પ્રતાપે એમના બીકે એમની રાજકીય તબિયત બગડી ગઈ એવું એમનું કહેવાનું છે. તો હવે કેમ મોદી સાહેબ આ કંઈ કરતા નથી? એમણે કહ્યું હતું કે આપી દે, નાનકડી રકમ છે. તો અત્યારે આ ત્રણે ત્રણ રાજ્યોમાં અને ગુજરાતમાં ચારે ચાર રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે મિશ્ર સરકાર છે, તો કેમ એ મહારાષ્ટ્રને નથી કહેતા, રાજસ્થાનને કેમ નથી કહેતા? રાજસ્થાનમાં તો ભજનલાલ અને મધ્યપ્રદેશમાં મોહનલાલ છે, તો એમને કહો કમસે કમ. અને મહારાષ્ટ્રમાં તો ફડણવીસ છે. તો આ ત્રણે ત્રણ મુખ્યપ્રધાનોને કહી શકે છે કે ગુજરાતના સાડા પાંચ સાડા પાંચસો સાતસો ને સાતસો ને સાત હજાર ને પાંચસો કરોડ રૂપિયા લેવાના નીકળે છે એ આપી દો. પરંતુ આજ સુધી એમણે કહ્યું નથી, આજ સુધી કહ્યું નથી. કેમ નથી કહ્યું એ સવાલ આજે સ્વાભાવિક છે કે ઊભો થાય છે. તો તમે વારંવાર જ્યારે પ્રશ્ન ઊભો કર્યો હતો બે હજાર ત્રણ થી લઈને આજ સુધી કરતા આવ્યા છો, તો કેમ હવે મૌન થઈ ગયા છે? ત્રેવીસ વર્ષ થઈ ગયા તમે જે વાત કરી હતી એની. તો કાલચક્રમાં આ પ્રશ્ન આપણે પૂછીએ છીએ આજે સવારે, અને આ ગુજરાતના ભલા માટે ગુજરાતના ગુજરાતના જે લેણા નીકળે છે કાયદેસરના, તો એના માટે મોદી સાહેબ આ ચારેય રાજ્યોના મુખ્યપ્રધાનોને આદેશ આપે કે એમના જે આ રૂપિયા લેવાના નીકળે છે ગુજરાતના એ તો આપતી નથી. તો શું આ ત્રણેય ત્રણેય ગુજરાતને કરોડોના લેણા ચૂકવવામાં ત્રણેય રાજ્યો પાસે ઠન ઠન ગોપાલ છે, આટલા બધા પૈસા લેવાના નીકળે છો? તો આ જે રૂપિયા નીકળે છે કેમ હજુ સુધી મળતા નથી એ સવાલ આજે ઊભી. અને નર્મદા કંટ્રોલ ઓથોરિટી જે છે આનું બધું સંચાલન કરે છે, એને વારંવાર વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ નવી દિલ્હી આપણા વડાપ્રધાન પણ સાંભળતા નથી કે આ સાત હજાર પાંચસો કરોડ રૂપિયા તમે આપી દો તો ગરીબોને જે મકાનો બનાવવાના છે એમાંથી મકાનો બની જાય, એમાંથી મકાનો બની જાય, એક લાખ લોકોના મકાનો સરકારી જમીન ઉપર બની જાય. અને સરદાર સરોવર નિગમ દ્વારા તો દર મહિને દર મહિને પત્ર લખવામાં આવે છે ત્રણેય રાજ્યોને કે અમને આપો. તો મોદી સાહેબ કેમ કંઈ કહેતા નથી? સાબરમતીની બધી જ વાત કરે છે કે સાબરમતી નદીનું મેં મેં ઠાન ઠાન ਲਿયા મહિને અને કરી બતાવ્યું. તો આ દર મહિને ત્રણ દર મહિને આ ત્રણેય રાજ્યોને પત્રો લખવા પડે છે ગુજરાત સરકારે, નર્મદા નિગમે. તો કરો કમસે કમ, કારણ કે મધ્યપ્રદેશ પાસેથી જે લેવાના નીકળે છે સૌથી વધારે લેવાના નીકળે છે પાંચ હજાર બસો ને ઓગણીસ રૂપિયા લેવાના એમની પાસેથી નીકળે છે. અને મહારાષ્ટ્ર પાસેથી અઢારસો કરોડ રૂપિયા લેવાના નીકળે છે. રાજસ્થાન પાસેથી પાંચસો ને એકોતેર કરોડ રૂપિયા લેવાના નીકળે છે. આમ કુલ સાત હજાર પાંચસો ને ત્રાણું કરોડ રૂપિયા લેવાના નીકળે છે. તો અપાવી દો, ગુજરાતના ભલા માટે તો અપાવી દો, કમસે કમ અપાવી દો. અને આપણા આપણા મુખ્યપ્રધાન કે જે દિલ્હીના ઈશારે ચાલે છે એ પણ આમાં કંઈ કરી બોલતા નથી, કંઈ કહેતા નથી કે મોદી સાહેબને કંઈ કહેતા નથી કે તમે આની સામે કહો આ ત્રણેય રાજ્યોના મુખ્યપ્રધાનોને, ત્રણ સરકારોને કે ગુજરાતના સાત હજાર પાંચસો કરોડ રૂપિયા લેવાના નીકળે છે તો એ અપાવે, કેમ નથી કહેવામાં આવતા? તો એ એ સવાલ મોટો આજે આવીને ઊભો છે અને એટલા માટે એમણે કેવું જોઈએ. સાંભળો શું કહી રહ્યા છે ભૂપેન્દ્ર પટેલ જ્યારે.
આજે ગુજરાત માટે એ ઐતિહાસિક દિવસ બન્યો છે. આજે નર્મદા ડેમ એની પૂરેપૂરી, એટલે કે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરની પૂરેપૂરી ક્ષમતા સાથે વહી રહ્યો છે.
તો પૂરી ક્ષમતા થઈ ગઈ છે, બધું જ થઈ ગયું છે. મોદી સાહેબના હાથે મોટો કે વડોદરાથી થોડું આગળ અને કેવડિયાની પહેલા એક મોટો સભા પણ કરી હતી, જ્યારે એની કામ પૂરું થઈ ગયું, સંપૂર્ણપણે દરવાજા નખાઈ ગયા ત્યારે તો નર્મદાનું કામ પૂરું થઈ ગયું છે. પરંતુ જેના મેન્ટેનન્સ માટે, એને જાળવણી માટે, નર્મદા બંધની જાળવણી માટે જે આ પૈસાનું ખર્ચ ગુજરાત સરકારે કરેલું છે એ વ્યાજ સાથે આપવું જોઈએ, વ્યાજ સાથે, કારણ કે એમાં કેપિટલ શેર પણ આપવાનો થાય છે. કેપિટલ શેર બંધના મેન્ટેનન્સ માટે પણ પૈસા આપવાના થાય છે અને એનું જે ઓપરેશન કરવામાં આવે છે બંધનું, એના પૈસા આપવાના થાય છે. તો અપાવો મોદી સાહેબ, કેમ ગુજરાત ગુજરાતને અન્યાય કરી રહ્યા છો તમે? તમે જ આપેલા વચનો કેમ ભૂલાઈ ભૂલાઈ ગયા છે? તમે મહારાષ્ટ્રમાં જઈને કહ્યું હતું કે આ પૈસા તમે આપી દો, નાનકડું કામ કરી દો તો હું તમારા એક એક ગામડે જઈને પ્રચાર કરીશ. પરંતુ હવે ગુજરાતના લોકો તમને પૂછે છે કે તમારી ચાર ચાર સરકારો છે, આ ચારે વચ્ચે જે બંધ બને, ચારે રાજ્યો વચ્ચે જે બંધ બનેલો છે એના પૈસા અપાવો, વહેલી તકે અપાવો અને અપાવીને તમે ગુજરાતના ગરીબ લોકો જે છે એના મકાનો બનાવો, કે જે તમે મકાનો તોડી રહ્યા છો એ તમામને આ પૈસાથી મકાનો આપી શકાય છે. બુલડોઝરથી જે તોડી રહ્યા છે ભૂપેન્દ્ર પટેલ, તો એનાથી જ એ મકાનો બની શકે એમ છે, ગરીબોને રાહત આપી શકાય એમ છે. પરંતુ આ ત્રણ રાજ્યો નથી મોદી સાહેબને ગણકારતા, આપણા વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન ને નથી ગણકારતા, કે ભૂપેન્દ્ર પટેલને પણ ગણકારતા નથી, કારણ કે દર મહિને પત્રો લખે છે સરકાર, એમને પણ ગણકારતા નથી પૈસા આપવા માટે.
તો ભૂપેન્દ્ર પટેલે ખરેખર નરેન્દ્ર મોદીને ખોખારીને કહેવું જોઈએ, એના ગુજરાતના હક માટે કહેવું જોઈએ કે અમને આ પૈસા આપો, પણ તે કહેતા નથી. અને આ જે નેતાઓના વચનો છે એ કાલ ગરતામાં ધકેલાઈ ગયા છે, કાલચક્રમાં ફસાઈ ગયા છે. મોદી સાહેબે કહ્યું હતું બે હજાર ત્રણમાં, એ આજે ફરીથી યાદ આવે છે, કારણ કે આપણી આટલી મોટી રકમ નીકળે છે. વ્યાજ સાથે આપવી જોઈએ, વ્યાજ સાથે ઓછામાં ઓછી દસ હજાર કરોડ રૂપિયા થઈ જાય એવું છે એમાં, પરંતુ નથી આપવામાં આવતા. કેમ નથી આપવામાં આવતા એ સવાલ મોટો છે. એક લાખ ગરીબ કુટુંબો જે છે એને મકાન આપી શકાય એમ છે એમાંથી, છતાં પણ કોઈ જ ખોખારીને બોલી શકતા નથી ભૂપેન્દ્ર પટેલ, કારણ કે દિલ્હીના ઇશારે તો એ શાસન કરી રહ્યા છે, કઈ રીતે બોલશે એની સામે? તો એ સવાલ છે આજે. અને એટલા માટે આપણે આજે ચર્ચા કરી હતી, આપણે આજે ચિંતા કરી હતી કાલચક્રમાં. અને રોજ સવારે આવા જ વિષયો પર કે નેતાઓ બોલે છે એ કરતા નથી, કરે છે એ બોલતા નથી, એ નરેન્દ્ર મોદીને સો ટકા લાગુ પડે છે, ભૂપેન્દ્ર પટેલને સો ટકા લાગુ પડે છે. તો હવે આ આટલું ગુજરાતના હિતમાં તમે કરો, કારણ કે તમે જ વચનો આપ્યા હતા, મહારાષ્ટ્રમાં જઈને વચન આપ્યા હતા, મહારાષ્ટ્રના લોકોને તમે ત્યાંની સરકારને કહ્યું હતું કે તમે અમને આટલા પૈસા આપી દો, માગણી કરી હતી. આજે હિંમત છે ભૂપેન્દ્ર પટેલમાં? બિલકુલ નહીં. તો આટલી જ વાત કરવી હતી અને આપણે આવા જ વિષયો ઉપર કાલચક્રમાં વાત કરીશું. તમે રોજ સવારે નવ વાગે આ કાર્યક્રમ ચોક્કસ જુઓ કે જેમાં નેતાઓ વચનો ભૂલી ગયા છે એને યાદ અપાવીએ અને ભૂતકાળનો જે ઇતિહાસનું કાળું પાનું છે એ એમને યાદ અપાવીએ. નમસ્તે.